તો કે.આર. પટેલ એન્ડ એમ.એમ. પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ પારસામાં આજરોજ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024ની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સીઆરસી જીગરભાઈ ચૌધરી, બળદેવભાઈ બારવડા અને રાજુભાઈ પટેલ તેમજ અન્ય મહાનુભાવો અને વાલીઓએ હાજરી આપી હતી. આજના કાર્યક્રમમાં શાળાના તેજસ્વી તારલાઓને એનએમએમએસમાં જિલ્લામાં પ્રથમ નંબર લાવનાર વિદ્યાર્થીઓને વિજ્ઞાન મેળામાં તેમજ અન્ય શાળાકીય પ્રવૃત્તિઓમાં પ્રથમ નંબર લાવનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને પ્રોત્સાહિત ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ધોરણ 9 અને ધોરણ 11માં પ્રવેશ પામનાર વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહેમાનો દ્વારા કીટ આપી પ્રવેશ અપાયો હતો. કાર્યક્રમના અંતમાં વૃક્ષારોપણ તેમજ સ્માર્ટ ક્લાસનું ઉદ્ઘાટન મહેમાનો દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યાં સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિદ્યાર્થીઓ દ્વારા કરાયું હતું. ઉપસ્થિત મહેમાનોએ શાળાના સ્વચ્છ પર્યાવરણ તેમજ સુચારુ આયોજનની નોંધ લીધી હતી, જ્યાં શાળાના આચાર્ય પી.એસ. પટેલ વિદ્યાર્થીઓ તેમજ સમગ્ર શાળા પરિવારને સુંદર આયોજન બદલ અભિનંદન પાઠવ્યું હતું.